આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસની હદમાં દારૂનો કાળો કારોબાર પૂરજોશમાં. કરમસદ બીટમાં પોલીસના વહીવટદાર અને બીટ જમાદારના રાજમાં ખુલ્લેઆમ દારૂની હાટડીઓ. આણંદ જિલ્લામાં દારૂબંધીના કાયદાનો જાણે કોઈ ડર જ ન હોય તેમ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં વિદેશી દારૂના અડ્ડાઓ મોટા પાયે ચાલી રહ્યા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. કાયદાનું રક્ષણ કરનાર પોલીસ તંત્ર પર જ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવાના ગંભીર આક્ષેપો થયા છે. આ દારૂના અડ્ડાઓમાં એક મુખ્ય સ્થળ વિદ્યાનગર પોલીસ સ્ટેશનના કરમસદ બીટની હદમાં આવેલું છે. સંદેસર રોડ પર શાશ્વત બ્લિસ બંગલાની બિલકુલ સામે વસંત નામનો એક શખ્સ કોઈપણ ડર વિના ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે. રહેણાંક વિસ્તારની નજીક અને જાહેર માર્ગ પર આ પ્રકારે ગેરકાયદેસર વેપાર ચલાવવો એ સ્થાનિકોમાં ભારે રોષનું કારણ બન્યો છે. સૌથી ગંભીર આક્ષેપ પોલીસ તંત્ર પર છે. સ્થાનિક સૂત્રો દ્વારા સ્પષ્ટપણે જણાવાયું છે કે આ તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિદ્યાનગર પોલીસ સ્ટેશનના બીટ જમાદાર અને વહીવટદારના સંપૂર્ણ રાજ અને છત્રછાયા હેઠળ ચાલી રહી છે. જો બીટ સંભાળતા જમાદાર અને વહીવટી સ્ટાફની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તો તે પોલીસની નિષ્ક્રિયતા નહીં પણ સીધી મિલીભગત સૂચવે છે. આ વહીવટી તંત્રના કારણે જ બુટલેગરો નિર્ભય બનીને કાયદાનો ભંગ કરી રહ્યા છે. આ સમગ્ર મામલે blue crime news દ્વારા ગહન તપાસ કરવામાં આવી રહી છે. ન્યૂઝ એજન્સીએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે આ તો માત્ર શરૂઆત છે. વિદ્યાનગર પોલીસની હદમાં ચાલતા વિદેશી દારૂના અન્ય અડ્ડાઓનો પણ ટૂંક સમયમાં પર્દાફાશ કરવામાં આવશે. હવે જોવું એ રહ્યું કે પોલીસ તંત્ર પર લાગેલા આ ગંભીર આક્ષેપો બાદ આણંદ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ આ વસંત નામના શખ્સ સામે ક્યારે પગલાં લે છે અને કયા પોલીસ કર્મચારીઓ સામે તપાસના આદેશ આપે છે. અહેવાલ, blue crime news, Gandhinagar.
હાફમાં આરસી એ 500.
અને બિયર એક પડે છે બધા.
Royal challenge. ફૂલના 1200, 1100.
1200 ને 1100. અને બિયરમાં કઈ પડી છે?
બડવાઇઝર, કિંગફિશર.
કિંગફિશરના કેટલા છે?
300 અને બડવાઇઝરના 350. હે?
કઈ જગ્યાએ આવવાનું?
શાશ્વતની હોમે.
શાશ્વતની હોમે, શાશ્વત બ્લિસની હોમે ને?
હા.